નમસ્કાર મિત્રો, એક વખત એક ગામમાં એક ગધેડાભાઈ રહેતા હતા. ગધેડાભાઈ સ્વભાવમાં તદ્દન સરળ સ્વભાવના અને ભોળા, મહેનત કરીને પોતાનું કરવાવાળા. એવામાં એ ગામમાં એક દિવસ એક શિયાળ આવ્યું. શિયાળ સ્વભાવે ખૂબ લુચ્ચું અને ચતુર સ્વભાવનું હતું. તેનો સ્વભાવ હંમેશા બીજાનું છેતરીને પોતાનો લાભ લેવાનું એ પ્રકારનો સ્વભાવ ધરાવતું હતું. ગામમાં આવ્યા બાદ એ શિયાળે ગધેડાભાઈ સાથે મિત્રતા કેળવી અને ધીમે ધીમે બંને વચ્ચેની મિત્રતા ગાઢ બનતી ગઈ. એક વખત શિયાળને એવો વિચાર આવ્યો કે આપણે શેરડી ખાવા માટે જઈએ. તો તેણે ગધેડાભાઈને કીધું કે ગધેડાભાઈ, અહીં ગામના છેડે એક સરસ મજાનો શેરડીનો વાડ છે, તો ચાલો આપણે બંને મળીને ત્યાં શેરડી ખાવા જઈએ. ગધેડાભાઈ તો બિચારા ભોળા, તેમને ખબર નહીં કે શિયાળના મનમાં શું મનસા રહેલી હશે. તો તેમણે તો હા પાડી દીધી અને તેઓ શિયાળ સાથે બંને શેરડીના વાડમાં ગયા. ધીમે ધીમે છુપતા છુપાવતા બંને શેરડીના વાડમાં જઈ અને શેરડી ખાવાની શરૂ કરી. વાડમાં સરસ મજાની શેરડી ઊભી હતી અને ખૂબ જ મીઠી શેરડી હતી, રસવાળી હતી. તો બંને શેરડી ખાવાની ખૂબ જહેમત ઉઠાવી રહ્યા હતા, ખૂબ મજા માણી રહ્યા હતા. એવામાં થોડીવાર થઈ અને ખેતરનો માલિક આવ્યો. ખેતરના માલિકે ગધેડાભાઈને અને શિયાળભાઈને પોતાના ખેતરમાં શેરડી ખાતા જોયા અને તે ખૂબ ગુસ્સે ભરાયો. તે હાથમાં એક દંડો લીધો અને નક્કી કરી લીધું કે આજે તો આ બંનેને મારી મારીને ધોઈ નાખીશ. અને તે છુપતો છુપાતો એ બંને તરફ આવવા લાગ્યો. એવામાં પેલા ચતુર શિયાળની નજર એ ખેડૂત પર પડી. તેને જાણ થઈ ગઈ કે ખેડૂત એ બંનેને મારવા માટે આવી રહ્યો છે. હવે એવામાં શિયાળે વિચાર્યું કે જો અમે બંને એકસાથે ભાગવા જઈશું તો પકડાઈ જઈશું અને બંનેને માર પડશે. તેથી શિયાળે એવું વિચાર્યું કે હું ગધેડાને ફસાવીને અહીંયાથી ભાગી જાઉં. તેથી તે ગધેડાભાઈને કહેવા લાગ્યો કે ગધેડાભાઈ, મેં તો ખૂબ શેરડી ખાધી અને હું હવે ધરાઈ ગયો છું. તમે આરામથી શેરડી ખાઓ, હું ગામના બહાર ઝાડ નીચે બેઠો છું, તમે ધરાઈ જાઓ પછી ત્યાં આવજો. આમ કહીને એ લુચ્ચું શિયાળ તો ત્યાંથી પલાયન થઈ ગયું. ગધેડાભાઈ તો બિચારા સ્વભાવના ભોળા, તેઓ શિયાળની આ ચાલાકીભર્યું વર્તન ન સમજી શક્યા અને શાંતિથી શેરડી ખાતા રહ્યા. થોડીવાર થઈ એટલે પેલા ખેડૂત લાકડી લઈને ગધેડાભાઈની પાછળ આવીને ઊભા રહી ગયા.
અને ગધેડાભાઈને ખબર ના હોય તે રીતે જોરથી તેમની પાછળથી લાકડીનો પ્રહાર કર્યો અને એક પછી એક, એક પછી એક ગધેડાભાઈ ઉપર ખૂબ બધા લાકડીના પ્રહારો કર્યા અને તેમને ખૂબ માર પડ્યો. ગધેડાભાઈ તો બિચારા રડતા રડતા, ચિલ્લાવતા ચિલ્લાવતા ત્યાંથી માંડ માંડ પોતાનો જીવ બચાવીને ભાગ્યા અને ભાગતા ભાગતા ખેતરની બહાર નીકળી, ગામની બહાર નીકળી અને પેલો શિયાળ તેમને જ્યાં મળવાનું હતું ત્યાં દોડતા દોડતા પહોંચ્યા. અને થોડી વાર થઈ તો શિયાળ એમને ત્યાં ગામની બહાર મળ્યું. શિયાળ તો બિચારું જાણે કંઈ ખબર જ ના હોય એવી રીતે ગધેડાભાઈ સામે જોઈ અચરજથી કહેવા લાગ્યું, અરે ગધેડાભાઈ, તમને આ શું થઈ ગયું? તમને કોણે માર્યા? આ તમારી કોણે આવી હાલત કરી નાખી? આવું સાંભળી અને ગધેડાભાઈને ખૂબ ગુસ્સો આવ્યો. તેમણે કીધું કે લુચ્ચા શિયાળ, શું તને નથી ખબર કે મને કોણે માર્યું? આપણે બંને મિત્રો હતા, આપણે બંને સાથે શેરડી ખાવા ગયા હતા. એકબીજા સાથે મિત્રતા નિભાવવાને બદલે તું એ ખેડૂતના હાથે માર ખાવા માટે મને એકલો મૂકીને ભાગી આવ્યું. લુચ્ચા શિયાળ, તારા જેવા મિત્રો સાથે મારે કોઈ જાતની મિત્રતા રાખવી નથી. આમ કહીને ગધેડાભાઈ એ દિવસથી શિયાળભાઈ સાથેની તમામ મિત્રતાઓ તોડી અને ત્યાંથી જતા રહ્યા. તો મિત્રો, વાર્તામાં સમજવા જેવી વાત એ છે કે આપણે હંમેશા સારા વ્યક્તિઓ સાથે સંગત રાખવી જોઈએ. જો આપણે લુચ્ચા, ચાલાક કે સ્વાર્થી માણસો સાથે સંગત રાખીએ તો તેનું હંમેશા બુરું પરિણામ આવે છે અને એ પરિણામ હંમેશા માત્ર ને માત્ર આપણે જ ભોગવવું પડે છે.